ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ રાજકોટની અંદર અંતિમ યાત્રા પૂર્ણ થયા બાદ વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરાયા. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે પ્લેન ક્રેશની અંદર જે અવસાન થયું હતું. હવે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર તમે આ બધી ઘટના મિત્રો ક્યાંક ને ક્યાંક સાંભળીને મિત્રો જોઈ જ લીધી હશે. હવે ફાઇનલી મિત્રો વાત કરીએ તો એંસીથી નેવું કલાક બાદ મિત્રો વિજયભાઈ રૂપાણીના મિત્રો વાત કરીએ તો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલ વિજયભાઈ રૂપાણીને ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું? ઓલરેડી મિત્રો વાત કરીએ તો પહેલાંથી જ ભાઈ તેમનું સારું એવું નામ છે. હવે મિત્રો પ્લેન ક્રેશની અંદર તેમનું નિધન થયા બાદ આજે મિત્રો વાત કરીએ તો ત્રણ વાગ્યે ભાઈ રાજકોટની અંદર તેમના અંતિમ યાત્રા રાખવામાં આવી હતી અને ફાઇનલી મિત્રો અંતિમ યાત્રા પૂર્ણ થયા બાદ તેમને મિત્રો વાત કરીએ તો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા છે. વિજયભાઈ રૂપાણીને આપણે અલવિદા કરી દીધા છે. ખાસ કરીને કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વિડીયો બને એટલો શેર કરી દેજો. આખું રાજકોટ રડી પડ્યું હતું, કારણ કે ગુજરાતની અંદર મિત્રો રાજકોટની અંદર જે વિજયભાઈ રૂપાણી રહેતા હતા ત્યારે મિત્રો વાત કરીએ તો સારું એવું કામ પણ કરતા હતા. કોરોના કાળની અંદર મિત્રો વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સારું એવું કામ કર્યું છે. હવે આપણે એક સારા સારા એવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે પ્લેન ક્રેશની અંદર બીજા પણ લોકોના મૃત્યુ થયા છે, એના માટે પણ મિત્રો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વિડીયો તમારે બને એટલો શેર કરી દેવો છે. બાકી આજે અંતિમ યાત્રાની અંદર મિત્રો હજારો લાખોની સંખ્યામાં લોકો મિત્રો જોડાયા હતા અને મિત્રો વાત કરીએ તો ફૂલોથી ભાઈ વિજયભાઈ રૂપાણી ઉપર નાખવામાં આવ્યા હતા અને અંતિમ સંસ્કારની અંદર મિત્રો વાત કરીએ તો આજે ભાઈ ફાઇનલી મિત્રો વાત કરીએ તો તેમના પુત્ર વડે મિત્રો વાત કરીએ તો ઋષભભાઈ જે રૂપાણી છે તેમના મિત્રો હાથે જ ભાઈ અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવ્યા છે. વિજયભાઈ રૂપાણીને આપણે આ દેશમાંથી ખોઈ દીધા છે. તો ખાસ કરીને વિડીયો બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.